ચાર અક્ષરનું મારું નામ ને નામમાં બેઠા દેવ. જાણું બધું પણ બોલું નહીં, એવી મારી નેમ. પવન.
મહાદેવ.
ના. રાહુલ.
સૂર્યદેવ.
ના. અમરજીત.
વાસુદેવ.
ના.
કૃષ્ણજી.
ના. ખુશી. શું? હનુમાન. ના, હનુમાન કેવા પાંડવોમાં હતા? સચિન. ના. લક્ષ્મણ પાંડવ હતા? આર્યન.
શંકર.
ના. અંકુશ. ના. ગણેશજી નહીં. આવડે છે આરાધના? મયન. ના. ચાલો, ઘરેથી જાણી લાવજો, બરાબર છે, કે પાંચ પાંડવોમાં એવા કયા પાંડવ હતા જેની પાછળ દેવ આવતું હતું, બરાબર.